ચૈતર વસાવાએ મનસુખ વસાવાને આપી છે સલાહ. મનસુખ દાદાએ રિટાયર્ડ થવું જોઈએ, ચૈતરનું કહેવું છે. મનસુખ દાદાની તબિયત સારી રહેતી નથી, સાંસદ મનસુખ વસાવાને રિટાયર્ડ કરવાના છે તેવું ચૈતરનું કહેવું છે. હાલ bharuch બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે મનસુખ વસાવા. આપે પણ ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે અને આ વખતે મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે bharuch બેઠક પર લોકસભા ચૂંટણીનો જંગ જામવાનો છે.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે.
તો આપ ઉમેદવાર ચૈતર વસાવાનો હુંકાર, ભરૂચની જનતા મને આશીર્વાદ આપશે, જંગી બહુમતીથી bharuch બેઠક જીતીશ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
bharuch લોકસભામાં ઇન્ડિયા એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે bharuch સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે bharuch લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને bharuch લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનું પ્રતીક, જુઓ 8મી માર્ચે રાત્રે 8 વાગે.
सरदार पटेल की ये कांस्य प्रतिमा प्रमाण थी कि भारत दुनिया के सबसे ऊंचे स्टैच्यू को बनाने का दम रखता है।
ये सिर्फ एक मूर्ति नहीं होगी, यहाँ एक जीवंत संदेश होगा।
स्टैच्यू ऑफ यूनिटी, एकता का प्रतीक।
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
અરે ભાઈ, જલ્દી કરો.
ગુજરાતના અન્ય ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં અસર થવાની શક્યતા ગણી શકાય.
ઉનાળા પહેલા અરવલ્લીના જળાશયોમાં પાણીનો જથ્થો ઘટતા ખેડૂતો ચિંતાતુર બન્યા. અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન માઝુમ, મેશ્વો, વાત્રકમાં પાણીનો જથ્થો ઘટી રહ્યો છે. ઉનાળાની શરૂઆત પહેલા માઝુમમાં 26%, મેશ્વોમાં 25%, વાત્રક જળાશયમાં 39% પાણીનો જથ્થો છે. હાલમાં ડેમોમાં પરિસ્થિતિને જોતા પાણીના જથ્થામાં ઘટાડો થયો છે, જેના કારણે પાકમાં સિંચાઈના પાણી તથા ઘાસચારા માટે પાણીને લઈ ખેડૂતોની ચિંતા વધી છે. શિયાળુ પાક માટે પણ આ ડેમોમાંથી 5થી 6 વખત પિયત માટે પાણી અપાયું છે. આવા સંજોગોમાં હાલ ડેમોમાં પાણીની સ્થિતિ જોતા આગામી ઉનાળુ ખેતી અને ઘાસચારા માટે પાણીની તંગી સર્જાઈ શકે છે. તંત્ર દ્વારા જિલ્લાના જળાશયોમાં નર્મદાના નીર નાખવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં મોડાસાના માઝમ જળાશયમાં 26%, શામળાજી મેશ્વો જળાશયમાં 25%, બાયડ વાત્રક જળાશયમાં 39% પાણીનો જથ્થો છે, જેથી આગામી ઉનાળો લોકો માટે આકરો થાય તેવી શક્યતા છે. જો કે તંત્ર દ્વારા પીવાના પાણી માટે આગોતરું આયોજન કરવામાં આવતા પીવાના પાણી માટે સમસ્યા નહીં સર્જાય તેવું સિંચાઈ અધિકારીનું કહેવું છે.
થોડા દિવસો પહેલા જ કમોસમી વરસાદના કહેરમાંથી સુરેન્દ્રનગર જિલ્લો બચી ગયો, પરંતુ તેમ છતાં વઢવાણના કેટલાક ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી અને તેનું કારણ છે ઓવરફ્લો થયેલી કેનાલ. વઢવાણ તાલુકાના કઠુડા ગામની સીમમાંથી પસાર થતી સુરેન્દ્રનગર મોરબી બ્રાન્ચની મુખ્ય કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતો પર આફત આવી. કેનાલના પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના મોટાભાગના ખેડૂતો સિંચાઈ માટે નર્મદાની મુખ્ય અને માઇનોર કેનાલ દ્વારા પાણી મેળવી રહ્યા છે. વઢવાણ તાલુકાના ગામોમાંથી પસાર થતી સુરેન્દ્રનગર મોરબી બ્રાન્ચની મુખ્ય કેનાલમાં પાણી છોડવામાં આવ્યું અને એ સાથે જ કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોની મહેનત પર કેનાલનું પાણી ફરી વળ્યું. આસપાસના અંદાજે 20થી વધુ ખેતરમાં ફરી વળતા પાણીને કારણે ખેડૂતોની 250 વીઘા જમીનમાં વાવેલા પાકને નુકસાન થયું. વરિયાળી, ઘઉં, અજમો, જીરું, રીંગણા સહિતના ઊભા પાક પર સંપૂર્ણપણે ધોવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. વારંવાર કેનાલ ઓવરફ્લો થવાની ઘટનાને લઈને ખેડૂતોએ અનેક રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતો ધુઆપુઆ થયા. ખેડૂતોએ તાત્કાલિક સર્વે કરીને નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરી. ઊભા પાક પર કમોસમી વરસાદ ત્રાટક્યા બાદ ઉત્તર ગુજરાતના ખેડૂતોના હાલ બેહાલ થયા. ખેડૂતોના મતે હજારો હેક્ટર જમીનમાં પાકને ભારે નુકસાન થયું. ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં પાકને મોટા પાયે નુકસાન થયું, જેને લઈ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આવનાર 10 દિવસમાં પાકનો આર્થિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે સમગ્ર ઉત્તર ગુજરાત સહિત ગુજરાતમાં વરસાદ થવાથી હજારો હેક્ટર જમીનના પાકને પારાવાર નુકસાન થયું. સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના ગામડાઓમાં ઘઉં, મકાઈ, ચણા, વરિયાળી તેમજ શાકભાજીને ભારે નુકસાન થયું છે. પાકમાં થયેલા પુષ્કળ નુકસાનને લઈને જગતનો તાત ધુઆપુઆ થયો. ખેડૂતોએ વડાલી તાલુકા મથકે આવેદનપત્ર આપી આગામી 10 દિવસમાં આર્થિક સહાય આપવાની માંગ કરી. વડાલી પંથકમાં 12,665 હેક્ટરમાં ઘઉં તેમજ 800 હેક્ટરમાં ચણાનું વાવેતર કરાયું છે. સાથોસાથ શાકભાજી સહિત જીરું અને મકાઈનું વાવેતર પણ મોટા પ્રમાણમાં થયેલું છે. વડાલી તાલુકાના વાસણા, ભંડવાલ, કેસરગંજ, રહેડા, અરમસાળ, અસાઈ, બડોલ, કંજેલી, વડગામ, મોરડ, ચામુ, મેઘ, ડાભોડા, ગામડી, ધામડી સહિતના ગામોમાં માવઠાથી ભારે નુકસાન થયું છે, જેને લઈને 10 દિવસમાં સહાય નહીં મળે તો ખેડૂતો તેમજ કિસાન સંઘે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ભરૂચમાં એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન, ભાડભૂત બેરેજ યોજનામાં જમીન વળતરની માંગ સાથે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં ખેડૂતોએ કલેક્ટર કચેરીએ પહોંચી વાજિંત્રો સાથે ભજન ગાઈને વિરોધ નોંધાવ્યો. હાંસોટ, આમોદ, અંકલેશ્વર તાલુકાના ખેડૂતોએ કલેક્ટર કચેરીના પટાંગણમાં વિરોધ પ્રદર્શન કર્યું. સાથે જ સરકાર સામે સૂત્રોચ્ચાર પણ કર્યા. નવસારી, સુરતમાં અપાયેલા વળતરની સમાન જ વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. આ અંગે ખેડૂતો 55 આવેદનપત્ર પાઠવી ચૂક્યા છે, છતાંય માંગ ન સંતોષાતા ખેડૂતોએ કલેક્ટરને 56મું આવેદનપત્ર આપ્યું. ખેડૂતો અપેક્ષિત વળતરની માંગણીને લઈ મક્કમ છે, તો સરકાર પણ કોઈપણ સંજોગોમાં વહેલી તકે એક્સપ્રેસ વેની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. ત્યારે ખેડૂતોએ વળતરને લઈ માંગણી નહીં સંતોષાય તો ગાંધીનગર સુધી કૂચ કરવાની ચીમકી આપી છે.
તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક સિરપ અને ટેબ્લેટનું વેચાણ કરતી સ્ટોર સંચાલકો સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક સિરપ, ગર્ભનિરોધક ગોળીઓનું વેચાણ કરતા સ્ટોર પર એસઓજી અને સુરત પોલીસે દરોડા પાડ્યા હતા. શહેરના પુણા વિસ્તારમાં આવેલ સંજયનગર ઝુંપડપટ્ટી પાસે હરિઓમ મેડિકલ સ્ટોરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા, જ્યાં એસઓજીએ રેક્ઝોનની 68 નશાકારક સિરપ, 1230 જેટલી અલ્પારેઝમ ટેબ્લેટ સહિત 30 નંગ ગર્ભપાતની ગોળીઓ કબજે કરી છે. મેડિકલ સ્ટોર પરથી 15,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે મેડિકલ સ્ટોરનું લાયસન્સ રદ કરી સ્ટોર સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરી છે.
મહત્વનું છે કે સુરતમાં ઘણા સમયથી કેટલાક મેડિકલ સ્ટોરના સંચાલકો તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના જ આડેધડ વેચાણ કરતા હોવાની ફરિયાદો ઉઠી હતી. પોતાના આર્થિક લાભ માટે લોકોના જીવ સામે જોખમ ઊભું કરતા આવા મેડિકલ સ્ટોરના સંચાલકો સામે તંત્રએ તવાઈ બોલાવી. એસઓજીએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી દરોડા પાડ્યા. ડમી ગ્રાહક મોકલીને મેડિકલ સ્ટોરના સંચાલકને તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક સિરપ, ટેબ્લેટ સહિત ગર્ભપાતની ગોળીઓનું વેચાણ.
valsad જિલ્લામાં ભર શિયાળે તસ્કરો એક પછી એક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે અને પોલીસની ઊંઘ ઉડાવી રહ્યા છે. તસ્કરોએ વલસાડના ચણવાઈ ગામમાં આવેલા મંદિરને નિશાન બનાવ્યું. 4 જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ કંઈ પણ હાથ ન લાગતા તસ્કરોએ સાંઈબાબાના મંદિરને નિશાન બનાવ્યું. ચોર ટોળકી એ મંદિરની આખી આખી દાનપેટી ઉઠાવી જવાનો પ્રયાસ કરે છે. દાનપેટીને મંદિરની બહાર સુધી ખેંચી પણ લાવે છે અને દાનપેટી તોડવા પણ પ્રયાસ કરે છે, પરંતુ સફળતા ન મળી. તો સીસીટીવી સામે આવ્યા છે અને જેમાં જોઈ શકાય છે કે ચોર ટોળકી દાનપેટી ઉઠાવીને લઈ જાય છે, ત્યારબાદ તેને તોડવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેમાં તેમને સફળતા નથી મળતી. તો ચોર હવે ભગવાનને પણ નથી છોડતા. અને હવે વાત કરીશું મહાશિવરાત્રિની.